નમસ્કાર મિત્રો, તો હાલમાં આવી બહુ મોટી ખબર. વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના પૂરના પાણીના કારણે થયેલ નુકસાનની સહાય માટે સર્વે કેટલીક સોસાયટીમાં થયેલ ન હોય અને સહાય પણ મળે ન હોય બાબતે સત્વરે તપાસ કરાવી સોસાયટીઓને સર્વે કામગીરી કરી અને જરૂરી સહાય અંગે સોસાયટીના રહીશો દ્વારા ગાંધીનગર વિજિલન્સ કચેરીમાં રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ ઓગસ્ટમાં માસમાં જન્માષ્ટમીના દિવસે વિશ્વામિત્રી પૂરના પાણી શહેરમાં અને ધોધમાર વરસાદ થયો હતો. પાણી ઓવરફ્લો થતાં Jai Ambe society, Laxminarayan society, Rajnagar society, Lavkushnagar society, Kartik વિભાગ બે સહિતની સોસાયટીમાં પૂરના પાણીના ધોધમાર થતાં દુકાનો પ્રવેશ જતા પારાવાર નુકસાન થયેલ હતું. તેમજ રસ્તા ઉપર પૂરના પાણી ભરાઈ જવાના કારણે લોકોના ઘરમાં નુકસાન થયું છે. તો મિત્રો, આજ માટે આટલું અને જો અમારી ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.